G T P L Gujarati ના Vinela moti કાર્યક્રમમાં હું Suresh Rattnottar આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. Vinela moti અંતર્ગત આજે આપણે સુગમ સંગીતના ભીષ્મ પિતામહ કહી શકાય એવા Avinash Vyash, કે જેઓ ગાયક, સંગીતકાર, ગીતકાર તરીકે ખૂબ જ પ્રતિષ્ઠિત અને ગુજરાતને ગાતું કર્યું છે, એવા Avinash Vyash વિશે આપણે આજે જાણીશું. અવિનાશ આનંદરાય વ્યાસ, મૂળ તેમનું વતન વિસનગર, પણ અમદાવાદમાં સ્થાયી થયેલા. એમનો જન્મ ઓગણીસમી જુલાઈ ઓગણીસો ને અગિયારમાં થયેલો અને એમના વતન વિસનગર પછી એમનો ઉછેર અમદાવાદમાં થયો અને અમદાવાદમાં આવ્યા પછી એમણે સંગીતના સાથે ખૂબ મહેનત કરી અને ઓગણીસો પાંત્રીસમાં એમણે વસુમતીબેન સાથે એમના લગ્ન થયા. અઠ્યાવીસ વર્ષ સુધી એમણે અમદાવાદના ખાડિયા વિસ્તારમાં રહ્યા. એ સમય દરમિયાન તેમને ગુજરાતી ફિલ્મ સંગીતમાં ખાસ કંઈ એટલો પ્રતિસાદ ન મળતા એમણે મુંબઈની વાટ પકડી. મુંબઈમાં જુદા જુદા નિર્માતાઓ, દિગ્દર્શકો અને સંગીતના જ્ઞાતાઓની એમણે મુલાકાત કરી, પરંતુ ફિલ્મ જગતમાં એ વખતે બંગાળીઓનો ખૂબ મોટો ફાળો, પણ ત્યારે એમને કોઈ પગ પેસારો કરવા દેતું નહોતું. ત્યારે એમણે મા અંબાની પર ખૂબ શ્રદ્ધા અને મા અંબા પ્રત્યે એમની શ્રદ્ધાના કારણે એમણે લખેલું ગીત માડી તારું કંકુ ખર્યું ને સૂરજ ઉગ્યો, જે તેમની ખૂબ જ સુંદર રચના પૈકીની એક. આપણે પણ એ આશા ભોંસલેજીના સ્વરમાં આ ગીત સાંભળીએ. ની ઉચ્ચ કહી શકાય એવી રચનાઓ જેમણે આપી છે તે ગુજરાતને જેમણે ગાતું કર્યું છે. ગુજરાતમાં ગીત, સંગીત, ગરબા, ગઝલ અને લોકગીતોની ભરમારની ગુજરાતના સમગ્ર જ્યાં જ્યાં ગુજરાતીઓ વસે છે એ તમામ ગુજરાતીઓને જેણે ગાતું કર્યું છે. આજે આબાલ વૃદ્ધો Avinash Vyash આજે હયાત નથી, પરંતુ તેમના ગીતોને આબાલ વૃદ્ધો પણ ખૂબ પ્રેરણાથી, ખૂબ આનંદથી ગાય છે અને એમના આત્મસાત કરે છે. એવા અવિનાશભાઈ વ્યાસ કે જેમના પિતા આનંદરાય વ્યાસના એમના અવસાન વખતે એમણે લખેલું ખોવાયાને ખોળવા દો નયન અમને, આ દરબારી કાનડામાં એમણે આ ગીતનું સ્વરાંકન કરેલું અને એ સ્વરબદ્ધ કર્યું અને એ ચિત્રપટ ગુણસુંદરીમાં એમણે આ ગીત લીધેલું.
અમદાવાદને વિદાય આપી ને તેઓ જ્યારે ઓગણીસો ચાલીસમાં મુંબઈ આવ્યા અને તેમની કારકિર્દીની શરૂઆત થઈ તે વખતેની પ્રખ્યાત ગ્રામોફોન કંપની એચએમવીએ એમની સાથે યંગ ઇન્ડિયા હેઠળ પ્રથમ ગ્રામોફોન રેકર્ડ ઓગણીસો ચાલીસમાં બહાર પાડી. ઓગણીસો ચાલીસમાં ઉસ્તાદ અલાઉદ્દીન ખાં સાથે એમણે શાસ્ત્રીય સંગીતની તાલીમ લીધી અને એચએમવી તેમજ યંગ ઇન્ડિયા કંપનીમાં વાદક તરીકે જોડાયા. અહીં તેમનો પરિચય ઉસ્તાદ અલ્લારખા ખાં સાથે થયો કે જેઓ વિખ્યાત તબલાવાદક ડૉક્ટર ઝાકીર હુસેનના તેઓ પિતા થાય. સનરાઈઝ પિક્ચર્સની મહાસતી અનસૂયામાં તેમને પ્રથમ તક મળી, પણ એમાં અવિનાશભાઈની સાથે અલ્લારખા ખાન અને શાંતિકુમાર એમ ત્રણ સંગીતકારો હતા, એટલે અવિનાશભાઈને કોઈ ખાસ ક્રેડિટ ન મળી અને એટલે તેઓ એમના સંગીતમાં નિષ્ફળ થતા ગયા. ત્યારબાદ જે બી વાડિયાની ફિલ્મ કૃષ્ણ ભક્ત બોડાણામાં એમને તક મળી. એ તકમાં પણ તેમને પણ કૃષ્ણ ભક્ત બોડાણામાં પણ નિષ્ફળતા મળી, પરંતુ નિષ્ફળતાથી હારી જાય તેવા અવિનાશભાઈ નહોતા અને એટલે એ પછી એમણે હીરાલાલ ડૉક્ટરે જીવન પલટો ફિલ્મમાં તક આપી, એ પણ નિષ્ફળ નીવડી અને એમાં અવિનાશ વ્યાસે લખેલું પહેલું ગુજરાતી ગીતનું સ્વરાંકન થયું. પરંતુ ઓગણીસો અડતાલીસમાં આવેલી ગુણસુંદરી ફિલ્મથી અવિનાશ વ્યાસની ગાડી એવી સડસડાટ ચાલી કે પછી પાછું વાળીને એમણે જોયું નથી. એમના પુત્રો ગૌરાંગ વ્યાસ અને આદરણીય શ્રી પુરુષોત્તમભાઈ ઉપાધ્યાય. ઓગણીસો અડતાલીસમાં ગુણસુંદરી ફિલ્મથી એમની ગાડી એવી સડસડાટ ચાલી કે પછી એમણે પાછું વાળીને જોયું નથી. ગુજરાતી ફિલ્મોનો પણ એક સુવર્ણકાળ એમણે માણ્યો છે. ઓગણીસો એકોતેરમાં આવેલી જેસલ તોરલ ફિલ્મ જ્યારે એ ક્રેડિટ રવિન્દ્ર દવેએ જ્યારે દિગ્દર્શન માટે એમને સંગીતકાર તરીકે એમને ક્રેડિટ આપી ત્યારે એમણે વિચાર્યું કે મારે કોઈક નવા ગીતકારો, ગાયકો અને એમનો સંપર્ક કરવો છે અને એ સમય દરમિયાન એમણે સ્વર્ગસ્થ શ્રી ઇસ્માઇલ વાલેરા, સ્વર્ગસ્થ શ્રી દિવાળીબેન ભીલ અને શ્રી વેલજીભાઈ ગજ્જરના સ્વરનો એમણે પ્રથમવાર પાર્શ્વ ગાયન ક્ષેત્રે ઉપયોગ કર્યો અને એ એટલો સુંદર પ્રયોગ કે જેસલ તોરલ આજે ગુજરાતી ફિલ્મોના અંદર ખૂબ જ એવું પાનું ગણાય છે કે ગુજરાતી ફિલ્મનો શ્રેષ્ઠ યુગ જેસલ તોરલથી શરૂ થયો. અવિનાશભાઈના ધર્મપત્ની વસુમતીબેન વ્યાસ એ પણ ખૂબ સારા ગાયિકા હતા અને એમના કંઠે ગવાયેલું ગીત મારી વેણીમાં ચાર ચાર ફૂલ આજે ગુજરાતના ઘેર ઘેર ગુંજે છે. માત્ર ગુજરાત નહીં, સમગ્ર વિશ્વના જ્યાં જ્યાં ગુજરાતીઓ વસે છે એ તમામ સ્થળે આજે આ ગીત વાગે છે. આપણે પણ એ ગીતને માણીએ, મારી વેણીમાં ચાર ચાર.
મારી વેણીમાં ચાર ચાર ફૂલ, અંબોડલે સોહે સોહામણી રે ઝૂલ. મારી વેણીમાં ચાર ચાર ફૂલ, અંબોડલે સોહે સોહામણી રે ઝૂલ. પહેલું ફૂલ, પહેલું ફૂલ જાણે મારા સસરાજ શોભતા, જાણે પેલું મોગરાનું ફૂલ. એની સુહાસ મેં કે ઘર ઘરનો ઓરડો, એની સુહાસ મેં કે ઘર ઘરનો ઓરડો, ગંભીરને સૌ માપતું, મારી વીણીમાં ચાર ચાર ફૂલ. બીજો ફૂલ, બીજો ફૂલ જાણે મારી નણંદ પેલી માનતી, જાણે રૂડો ચંપાનું ફૂલ. જ્યારે જુઓ ત્યારે ખીલ્યું ને ફાલ્યું, જ્યારે જુઓ ત્યારે ખીલ્યું ને ફાલ્યું, મસ્તી મારે તું મશગુલ, મારી વેણીમાં ચાર ચાર ફૂલ.
હિન્દી ફિલ્મોમાં સંગીતકાર તરીકે એમણે પદાર્પણ કર્યું અને એમનો ઉદય થયો ફિલ્મ વામન અવતારથી. તેમનું લોકપ્રિય ગીત કવિ પ્રદીપજીના કંઠે એમણે ગવડાયું, તેરે દ્વાર ખડા એક જોગી, તેરે દ્વાર ખડા ભગવાન ભગત ભર લે જોલી, અને એને ખૂબ વખણાયું. પછી તો એમની સફળતાની હારમાળા સર્જાઈ. ના પુત્રો એમાં આદરણીય શ્રી ગૌરાંગ વ્યાસ અને એમના માનસ પુત્ર શ્રી પુરુષોત્તમભાઈ ઉપાધ્યાય, બંને ખૂબ જ સંગીતના જ્ઞાતા, સંગીત જાણનારા અને અવિનાશભાઈ વ્યાસે ખૂબ જ બારીકમાં બારીક સુગમ સંગીતની બારીકાઓ શીખી અને પુરુષોત્તમભાઈએ પણ એમને એમના નામને ખૂબ ઉજાળ્યું છે. એવા શ્રી પુરુષોત્તમભાઈ પણ આપણી વચ્ચે હયાત નથી, પણ આજે પુરુષોત્તમભાઈને પણ અવિનાશભાઈના માનસપુત્ર તરીકે સમગ્ર વિશ્વ જાણે છે, ઓળખે છે અને આપણે સૌ એ પુરુષોત્તમભાઈને પણ એક અંજલિ આપીએ છીએ. અવિનાશભાઈની સંગીત યાત્રા દરમિયાન તેમણે હિન્દી ફિલ્મોના જાણીતા ગીતકારો સરસ્વતી કુમાર દીપક, રમેશ ગુપ્તા, ભરત વ્યાસ, કમર જલાલાબાદી, કવિ પ્રદીપજી, અંજાન, ઇન્દિવર, રાજા મહેંદી અલી ખાન જેવા પીએલ સંતોષી, પ્રેમ ધવન જેવા ઘણા બધા ગીતકારોના ગીતોને એમણે સ્વરાંકન કર્યું અને હિન્દી ફિલ્મોને ખૂબ સારા સારા ગીતોની ભેટ ધરી. અને એના કારણે આજે ગુજરાતી ફિલ્મ ઉદ્યોગ પણ એમના સંગીત થકી ખૂબ રળિયાત બન્યો છે. અને ગુજરાતી ફિલ્મ સંગીતમાં એમણે લતા મંગેશકર, મોહમ્મદ રફી, હેમંત કુમાર, તલત મહેમૂદ, ગીતા દત્ત અને અલકા યાજ્ઞિક, અનુરાધા પૌડવાલ, મનહર ઉધાસ, ભૂપેન્દ્રસિંહ જેવા ઘણા બધા ગાયકોને એમણે આ ગુજરાતી ફિલ્મોમાં લઈ આવ્યા છે. અને આપણને એ ગર્વ છે કે અવિનાશભાઈ વ્યાસ આપણા ગુજરાતી છે અને આપણને ગુજરાતને ઘેર ઘેર ગાતું કર્યું છે. ગુજરાતમાં ઘેર ઘેર ગરબાઓ ગુંજે છે, ઘેર ઘેર ગીતો અને ઘેર ઘેર ગઝલો ગાવાય છે. એ અવિનાશભાઈને આપણે ખૂબ જ સુરાંજલિ આપીએ છીએ. અવિનાશભાઈએ મને યાદ છે ત્યાં સુધી ફિલ્મી અને નોન ફિલ્મી થઈ ને લગભગ દસેક હજાર ગીતો એમણે ગીતકાર તરીકે અને સંગીતકાર તરીકે એમની સંગીત યાત્રા દરમિયાન આપ્યું છે, સંગીત આપ્યું છે. બાસઠ હિન્દી ફિલ્મોમાં એમણે સંગીત આપ્યું છે. અને ગુજરાતી ફિલ્મોનો સુવર્ણકાળ જે ઓગણીસો એકોતેરથી શરૂ થયો રવિન્દ્ર દવેની ફિલ્મ જેસલ તોરલથી, આ ફિલ્મમાં એમણે આ પાર્શ્વ ગાયનમાં દિવાળીબેન ભીલ, ઇસ્માઇલ વાલેરાના સ્વરનો સ્વરાંકન અને એમના સ્વરનો પાર્શ્વ ગાયન તરીકે ઉપયોગ કર્યો. એ પછી તો વેલજીભાઈ ગજ્જર, દમયંતી બરડાઈ અને ઘણા બધા એવા ગાયકો અને સંગીતકારોની અવિનાશભાઈએ ગુજરાતને ભેટ આપી છે. ગુજરાતી ફિલ્મોમાં તેમના ગીતોની એટલી બધી વિવિધતા હતી કે તેમણે ગુજરાતી ગરબાઓ, ગુજરાતી ગીત, ગુજરાતી લોકગીત, ગુજરાતી લોકસંગીત આવા ઘણા બધા ગીતોની એમણે રચના કરી છે. એમણે તો ગુજરાતના વિવિધ શહેરો વિશે પણ ઘણું લખ્યું છે. દાખલા તરીકે અમદાવાદ વિશે એમણે લખ્યું છે, અમે અમદાવાદી, અમે અમદાવાદી, હું અમદાવાદનો રિક્ષાવાળો, આવા ઘણા બધા ગીત. એવી રીતે રાજકોટ માટે, રાજકોટ રંગીલું શહેર છે, જેની ઉપર માલિકની મહેર છે, રાજકોટ રંગીલું શહેર છે. એવી રીતે વિરમગામ વિશે લખ્યું છે, હા હારે અમે છઈએ વાયા વિરમગામના. એવા ઘણા બધા ગીતો એમણે આ વિવિધ શહેરો, મુંબઈ વિશે, મુંબઈની કમાણી મુંબઈમાં સમાણી, અને આવા ઘણા બધા ગીતો એમણે આવા વિવિધ શહેરો ઉપર પણ આપ્યા છે. અને એ રીતે આપણે જ્યાં જ્યાં સુધી ગુજરાતનું લોકજીવન અને સંસ્કાર જીવન ને વાચા આપતા ગીતો એ માત્ર અવિનાશભાઈ વ્યાસ જ લખી શકે. એમણે આવા ઘણા બધા ગીતો સ્વરબદ્ધ કર્યા અને ગુજરાતના છેવાડાના માનવી સુધી આ ગીત અને સંગીતને ગાતું કર્યું. ગુજરાતનો છેવાડાનો માનવી કે વિશ્વમાં રહેતો કોઈ પણ દેશમાં રહેતો ગુજરાતી એ ગુજરાતના સંગીતને અને અવિનાશભાઈના ગીતને નહીં સાંભળ્યું હોય એવો એક પણ માણસ આપણી વચ્ચે હયાત નહીં હોય. કારણ કે એમણે તો એમના ધર્મપત્ની વસુમતીબેન વ્યાસની અણધારી વિદાય પછી એમણે થોડા માનસિક રીતે ખૂબ જ એ હતાશ થઈ ગયેલા અને થોડા સમય પછી એમણે મરાઠી રંગભૂમિના જાણીતા કલાકાર શ્રી સુલોચનાબેન સાથે એમણે બીજા લગ્ન કર્યા અને એમણે દૂધ ગંગા, સથવારો, વર્તુળ એવા ગરબા અને ગીતના સંગ્રહોની આપણને ગુજરાત અને ગુજરાતી સંગીતને ભેટ આપી છે. ઓગણીસો સુડતાલીસમાં એમણે મહેંદીના પાન નામનો નૃત્ય નાટિકાનો સંગ્રહ અને ગુજરાતને ચરણે ધર્યો, રાખના રમકડા અને અર્વાચીના એવા એમના નાટકો પણ છે. ગુજરાતને તેમણે તેમની ગીત રચનાઓથી ગૂંજતું અને ગાતું કર્યું છે. એમના ગીતો, ગઝલો, ગરબાઓ અને ભજનો માત્ર ગુજરાતમાં નહીં, જ્યાં જ્યાં ઠેર ઠેર ગુજરાતી વસે છે ત્યાં ત્યાં એમના ગરબાઓ એ ઘેલું લગાડ્યું છે. એમને ગમતી એક સ્મરણીય કૃતિ એવી હતી કે સાધુ સંત ફકીરા અમે મીરાના મંજીરા, સાધુ સંત ફકીરા અમે મીરાના મંજીરા. એમણે શરૂ કરેલા સંગીત રૂપકો સાથે શ્રેણી આ માસનું ગીત એ વર્ષો સુધી એમણે આ ગાયું અને સાથે સાથે આકાશવાણીને પણ ભેટ ધર્યું. અને આકાશવાણીમાં આ માસનું ગીતમાં મેં પણ ઘણા વર્ષો સુધી આ માસનું ગીત આકાશવાણી અમદાવાદ પરથી પ્રસ્તુત થયું છે અને એનો હું પણ એક ગાયક તરીકે સાક્ષી છું. અને એ ભારતીય વિદ્યાભવનમાં એમણે આ માસનું ગીત શરૂ કરેલું, જે હમણાં સુધી ભારત તમામ આકાશવાણીમાં આ માસનું ગીત ગવાતું. જો કે હમણાં એ શ્રેણી આકાશવાણીમાં ગવાતી નથી, પરંતુ જ્યારે જ્યારે આ માસનું ગીતનું યાદ થશે ત્યારે અવિનાશભાઈની યાદ અચૂક આપણને આવશે. તેમણે એવા એવા રસ કે જે વિરહ, પ્રેમ, ભક્તિ અને દેશદાજ જેવા અનેક વિષયોને સ્પર્શતા અનેક ગીતો એમણે રચ્યા અને એ એટલી જ લોકપ્રિય ધૂનો સાથે સમગ્ર વિશ્વમાં એટલા પ્રખ્યાત થયા કે જ્યારે ગુજરાત અને ગુજરાતનું સંગીત વિશેની વાત થશે ત્યારે સૌથી મોખરે Avinash વ્યાસનું નામ હશે અને રહેશે. અવિનાશભાઈને આપેલા સરકાર તરફથી એવોર્ડની વાત કરું તો ગુજરાતી ફિલ્મ અને સંગીતમાં તેમણે પચીસ વખત શ્રેષ્ઠ ગીતકાર અને શ્રેષ્ઠ સંગીતકાર માટે ગુજરાત રાજ્યનો ફિલ્મ પુરસ્કાર એનાયત થયો છે. ઓગણીસો ને સિત્તેરમાં ભારત સરકાર તરફથી તેમને પદ્મશ્રી પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો છે અને ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી દ્વારા તેમને ગૌરવ પુરસ્કાર ઓગણીસો ને ત્યાસીમાં આપવામાં આવ્યો. એ સિવાય એમને ગુજરાતી સુગમ સંગીતના ભીષ્મ પિતામહ ગણવામાં આવે છે. અવિનાશ વ્યાસના ગીત, ગઝલ, ગરબા, ભજન આજે પણ તમે ગુજરાતના કોઈ પણ ખૂણે જોશો તો અવિનાશ વ્યાસના ગીત કે ગઝલ કે એમના ભજન સિવાયનો કોઈ કાર્યક્રમ નહીં હોય. એમના કાર્યક્રમમાં હંમેશા અવિનાશ વ્યાસનું ગીત કે ગરબા કે ગીત કે ગઝલનો સમાવેશ થયેલો હશે. અને એટલે આપણે અવિનાશભાઈને અત્યારે એ ભલે સદેહે આપણી વચ્ચે નથી, પરંતુ એમના સંગીતને આપણે ખૂબ જ યાદ કરીએ છીએ. આવા જ અવિનાશભાઈનું એક ગીત તારી બાકી રે પાગલડીનું ફૂમતું રે, એ જ્યારે લંડનમાં ગવાતું હતું, આશા ભોંસલેએ એમના એક કાર્યક્રમમાં આ ગીતનો સમાવેશ કરેલો અને ત્યારે એ લંડનના વાસીઓને જ્યારે આ ગીત પર નાચતા જોયા અને એ કાર્યક્રમમાં એમણે અવિનાશભાઈને આમંત્રણ આપ્યું કે અવિનાશભાઈ આપ આવો અને આપના ગીતનો રશિયનો આ લંડનમાં જે કોઈ ઇંગ્લેન્ડવાસીઓ છે એ કેવા ઝૂમે છે, આપ આવો. અને એ અવિનાશભાઈ એ વખતે પ્રથમવાર લંડનની મુસાફરી કરેલી અને ત્યારે એમણે જાણ્યું કે ગુજરાતી ગીત સંગીતની શું કિંમત છે અને ત્યાંના લોકો કેટલો પ્રેમ કરે છે. અને એ ઇંગ્લેન્ડમાં એમણે આ વસ્તુ એમણે જોઈ કે મારું ગીત તારી બાંકી રે પાંખલડીનું ફૂમતું રે લોકો કેટલું પસંદ કરે છે. અને આશા ભોંસલે એ વખતે Avinash Vyasને વંદન કરીને કહ્યું કે દેખો દેખો આપકા ગીત, ગુજરાતી ગીત કૈસે લોગ પસંદ કર રહે હૈ. આવા સંગીતના જ્ઞાતા, ગુજરાતને ગાતું કરનાર એવા Avinash Vyasનો દીપક વીસમી ઓગસ્ટ ઓગણીસો ચોર્યાસીના રોજ એમનો સિતારો અચાનક બુઝાઈ ગયો અને ગુજરાતે એક મહામેલો સંગીતકાર, ગીતકાર, ગાયક અને ગુજરાતને ગાતું કરનાર એમણે ગુમાવ્યા. તેમણે તેમના સંગીતકાળ દરમિયાન માત્ર ગુજરાતના જ નહીં પણ સમગ્ર ભારતના સુવિખ્યાત ગાયકોને ગુજરાતમાં લાવી અને ગુજરાત વિશે એમણે ગુજરાતી ગીતો ગવડાવી કે જે લોકો ગુજરાતી ભાષા જાણતા નથી એવા ગાયકો, સંગીતકારોને ગુજરાતમાં લાવીને એમને ગાતું કર્યું છે. આપણે પણ એ બાબતનો ગૌરવ છે કે અવિનાશભાઈ થકી આવા મહાન ગાયકો જે ગુજરાતને ભેટ આપ્યા છે, એવા ગુજરાતી સંગીત સાથે નાતો ધરાવતા મોહમ્મદ રફી સાહેબે ઘણા બધા ગુજરાતી ગીતો પણ ગાયા છે. એમાંનું મોહમ્મદ રફી સાહેબ એ ગાયેલું કહું છું જવાનીને પાછી વળી જા. કદાચ આપને એ પણ યાદ કરાવી દઉં કે આ ગઝલ કે જે અવિનાશભાઈએ કમ્પોઝ કરી છે એ જ ગઝલ પરથી હિન્દી ફિલ્મ the burning ટ્રેનના એક ગીત એના ઉપરથી એ જ તર્જ ઉપરથી લેવામાં આવ્યું છે, પલ દો પલ કા સાથ હમારા. એટલે એ આપણી ગુજરાતીઓની તાકાત છે કે જેના ગીત અને એના ગઝલ પરથી હિન્દી ફિલ્મ જગત પણ એ સંગીતને નકલ કરી અને એવું ગીત બનાવે છે. તો આપણે સૌએ એ અવિનાશભાઈને ખરેખર શત શત વંદન કરું છું અને આપ અવિનાશભાઈને સાચી શ્રદ્ધાંજલિ એ આપીએ કે મોહમ્મદ રફી સાહેબ પણ આપણી વચ્ચે હયાત નથી, અવિનાશભાઈ પણ હયાત નથી, પરંતુ એ બંનેના મિલન થકી જે આ ગઝલ રચાઈ છે, કહું છું જવાનીને પાછી વળી જા. અવિનાશભાઈના સંગીત કાળ દરમિયાન એમણે એટલા બધા લોકપ્રિય ગીતો આપણી વચ્ચે આપ્યા છે, જો હું ગણાવવા બેસું તો કલાકોના કલાકો નીકળી જાય, પણ તેમ છતાંય જે લોકોના જીભ હૈયે વસેલા છે એવા ગીતોમાં રાખના રમકડા મારા રામે રમતા રાખ્યા રે, છેલાજી રે મારા હાટું પાટણથી પટોળા લઈ આવજો, છાનું રે છપનું કંઈ થાય નહીં, તમે થોડા થોડા થાવ વર્ણાગી ઓ ભાભી તમે થોડા થોડા, માડી તારું કંકુ ખર્યું ને સૂરજ ઉગ્યો, તારી બાંકી રે પાઘલડીનું ફૂમતું રે, હે રંગલો જામ્યો કાલિંદરીને ઘાટ. કેવા કેવા ગીતો. આ ગીત પરથી પણ હિન્દીમાં ઘણા ગીતો સર્જાયા છે. હે રંગલો ઉપરથી આપને યાદ કરાવી દઈએ, અમિતાભ બચ્ચનની એક ફિલ્મ હતી કે જેમાં હે નામ રે સબસે બડા તેરા નામ, એ પણ અવિનાશભાઈના આ ગીત ઉપરથી હિન્દી ફિલ્મમાં જેની નકલ કરીને મોહમ્મદ રફી સાહેબ પાસે જ ગવડાવેલું આ ગીત છે, હે નામ રે સબસે બડા તેરા નામ. એ આપણા આ જ ગીત હે રંગલો જામ્યો કાલિંદરીને ઘાટ એના ઉપરથી પ્રેરણા લઈ અને સંગીતકારે આ ગીત ફિલ્મમાં રાખેલું છે, જે ફિલ્મમાં અમિતાભ બચ્ચન પાસે ગવડાવેલું છે. એ સિવાયના આશા ભોંસલેના કંઠે ગાયેલું ભીતરનો ભેરું મારે આજે કદાચ ગુજરાત કે ગુજરાતની બહાર ક્યાંય પણ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ હશે તો આપણે આ ગીત અચૂક જોઈએ છે. ધૂણી રે દખાવી રે બેલી અમે તારા નામની, હું અમદાવાદનો રિક્ષાવાળો, રાજકોટ રંગીલું શહેર છે, એકે લાલ દરવાજે તંબુ તણિયા રે, ઊંચી તલાવડીની કોર પાણી જાતા પાણી ભરતા રે જોયો સાહેબો. કેવા કેવા ગીતો આપણને અવિનાશભાઈએ આપ્યા છે અને અવિનાશભાઈના આ ગીતો આપણે યાદ કરી અને એમને શ્રદ્ધાંજલિ આપીએ છીએ. એટલે જ આપણે કહીએ છીએ કે અવિનાશભાઈએ જે લખેલું છે એ ગીત કદાચ એમના પોતાના માટે જ લખેલું હોય. એકલા જ આવ્યા મનવા એકલા જવાના, સાથી વિના સંગી વિના એકલા જવાના. એટલે ગુજરાતી ગીત સંગીતને આવી અણમોલી ગીત અને સંગીતની ભેટ આપનાર આવા મહામૂલા ગીતકાર, ગાયક અને સંગીતકાર Avinash વ્યાસને આપણે જેટલી આપીએ એટલી શ્રદ્ધાંજલિ ઓછી છે. સમગ્ર ગુજરાતને જેણે ગાતું કર્યું છે એ Avinash વ્યાસને આપણે સૌ સ્મરણ કરી અને વંદન કરીએ અને ગુજરાત જેમની ખૂબ ખૂબ આભાર માને છે કે તેમણે આવા સંગીત અને આવા સંગીતકારને જન્મ આપ્યો. અને આપણે સૌ GTPL વતી સૌ દર્શકો અને સૌનો હું Suresh Rattnottar આભાર માનું છું. ધન્યવાદ.